ઘરનું નામ નિલેશ અશોક પગારે હમ તમારી દીકરીનું નામ રાવણ્યા નિલેશ શું એમની સાથે બન્યું છે એ પેલા ફેમિલી ડોક્ટર છે એ આંખમાં ચૂનો નાખી લીધો ઘરે ચૂનો હતો પાકામાં હું ખાય ચૂનો હતો તો આંખમાં નાખ્યો પછી ફેમિલી ડોક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી તો ચુજાઓ હતો પછી ચાર પાંચ દિવસ પાછી ગયો તો એ છે કે ગો એ કે આંખ બતાવવું પડશે આખવાળા પાસે લઈ ગયો છે કે અઠવાડિયું દસ દિવસ માં હારો થઈ જાય પછી એની પાસે લઈ ગયો પછી કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી પછી એ કે ફૂટલી વાળાને બતાવવો પડશે આંખ વાળા ટોપી વાળા ડૉક્ટર નામ છે પ્રતિક ટોપી વાળા એમની પાસે લઈ ગઈ કાલે તો એમની પાસે જાંચ કરાવી તો એ કેતા રાખે કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે આખ પહેલાં સાફ કરવી પડશે ચૂલો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે ખર્ચો વધારે કે કહેતો કીધો તો ખર્ચો ઓકે અત્યારે